એક નાનકડું નિરાધાર બાળક રસ્તામાં રડી રહ્યું હતું. ત્યાં એક માણસ આવ્યો. તેણે એ બાળકને જોયું, પણ એણે વિચાર્યું કે મારે કેટલા બધા કામ છે, હું ક્યાં એને છાનું રાખવા જવાનો, ને એ આગળ વધી ગયો. બીજો માણસ આવ્યો, એણે એ બાળકને ચોકલેટ આપી ને એ આગળ વધી ગયો. બાળકે ચોકલેટ ખાધી અને જેવી પૂરી થઈ એટલે ફરી પાછો રડવા લાગ્યો. ત્યારબાદ ત્યાં ત્રીજો માણસ આવ્યો. એ માણસ એ બાળકની નજીક ગયો, પ્રેમપૂર્વક એને રડવાનું કારણ પૂછ્યું, નામ સરનામું પૂછ્યું અને પછી એને સહી સલામત ઘરે મૂકી આવ્યો. હવે તમને હું એમ પૂછીશ કે આ ત્રણેય માણસોમાં સારામાં સારો માણસ કયો? તો તમે કહેશો ત્રીજો. તો એ વાત સાચી છે, તમારો જવાબ સાચો છે. એ માણસ પરોપકારી, સેવાભાવી અને દયાળુ હતો. આવું જ એક પાત્ર આપણા પાઠમાં આવે છે. તો ચાલો આજે આપણે ભણીએ પાઠ 4, ગોપાળબાપા. મનુભાઈ પંચોળી એના લેખક છે. એમનું ઉપનામ છે દર્શક. મનુભાઈ રાજારામ પંચોળી દર્શકનો જન્મ રાજકોટ જિલ્લાના વાંકાનેર તાલુકાના પંચાસિયા ગામે થયો હતો. સ્વાતંત્ર્ય સૈનિક હતા. જેલ નિવાસ દરમિયાન ખૂબ વાંચન કર્યું, મનન ચિંતન કર્યું. તેઓ ઇતિહાસના ઊંડા અભ્યાસી હતા. તેમણે ગ્રામ દક્ષિણામૂર્તિ, લોકભારતી, ગ્રામ વિદ્યાપીઠમાં ઉચ્ચ સ્થાને રહી રાષ્ટ્રીય કેળવણી ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરી. કેળવણીના નવા પ્રયોગો કર્યા. ગાંધી વિચાર, ધર્મ, શિક્ષણ, ઇતિહાસ, સાહિત્ય અને સંસ્કૃતિ વિશે ઊંડાણપૂર્વક લેખન કર્યું છે. બંધન અને મુક્તિ, દીપ નિર્વાણ, સોક્રેટિસ અને કુરુક્ષેત્ર વગેરે તેમની સુપ્રસિદ્ધ નવલકથાઓ છે. ઝેર તો પીધા છે જાણી જાણી ભાગ 1, 2, 3 ગાંધીયુગની સમર્થ નવલકથાઓમાંની એક છે. પરિત્રાણ, અંતિમ અધ્યાય, ગૃહારણ્ય વગેરે તેમના ઉત્તમ નાટકો છે. તેઓ રણજીતરામ સુવર્ણચંદ્રક, પદ્મભૂષણ, સાહિત્ય અકાદમી એવોર્ડ દિલ્હી તથા જ્ઞાનપીઠના મૂર્તિદેવી પુરસ્કારથી સન્માનિત થયા હતા. આ થયો લેખક પરિચય. હવે આપણે જોઈએ પાઠ પરિચય. ગોપાળબાપા અંશ મનુભાઈ પંચોળી દર્શકની બૃહદ નવલ ઝેર તો પીધા છે જાણી જાણીના પ્રથમ ભાગમાંથી લેવામાં આવ્યો છે. ગોપાળબાપા અને મહારાજા સયાજીરાવનો સંવાદ અહીં કેન્દ્રમાં છે. પોતાના મિત્રના દીકરાને ઉછેરવા માટે ગોપાળબાપા ઝાડી ઝાંખરા અને કોતરોવાળી જમીન સયાજીરાવ પાસે માંગે છે. એમાં ગોપાળબાપાની નીડરતા, પરોપકાર તથા સમર્પણના દર્શન થાય છે. તો સામે પક્ષે સયાજીરાવની ઉદારતા અને માણસને પારખવાની દ્રષ્ટિ પ્રગટ થાય છે. સાચું જીવતર જીવતા ગોપાળબાપા આપણી સંત પરંપરાના વારસદાર જેવા લાગે છે. માંડણ ભગતની ધરતીને સેવવાની ભલામણ આજના યુગને બંધ બેસતી છે. હવે પાઠ પરિચય ટૂંકમાં જોઈ લઈએ કે ગોપાળબાપા અંશ મનુભાઈ પંચોળી દર્શકની બૃહદ નવલ એટલે કે પ્રખ્યાત નવલકથા ઝેર તો પીધા છે જાણી જાણીના પ્રથમ ભાગમાંથી લેવામાં આવ્યો છે. આ પાઠમાં ગોપાળબાપા, મહારાજા સયાજીરાવ અને માંડણ ભગત નામના ત્રણ મહાન માણસો જે સારા સારા ગુણો ધરાવે છે, અલગ અલગ ગુણો ધરાવે છે, એમની વાતો કરવામાં આવી છે કે ગોપાળબાપા પોતાના મિત્રના દીકરાને ઉછેરવા માટે જાડી ઝાંખરા અને કોતરોવાળી જમીન સમથળ બનાવીને, ફળદ્રુપ બનાવીને એમાં ખેતી કરે છે. એમાં એમની નિડરતા, પરોપકાર અને સમર્પણના દર્શન થાય છે. સામે સયાજીરાવની પણ ઉદારતા અને માણસને પારખવાની દ્રષ્ટિના દર્શન થાય છે. સયાજીરાવ ઉદાર હતા એ ગોપાળબાપા એમની પાસેથી જ્યારે જમીન માંગે છે ત્યારે એ આપે છે. અને ગોપાળબાપા એ સારા માણસ છે, પરોપકારી અને સેવાવૃત્તિવાળા છે એમ એ પારખી જાય છે, ઓળખી જાય છે. એ દ્રષ્ટિ એમનામાં રહેલી છે. અને માંડણ ભગત એ આપણી સંત પરંપરાના વારસદાર, એટલે કે જલારામ બાપા અને સાંઈ બાબા જેવા પરોપકારી સેવાભાવી વૃત્તિના પુણ્યશાળી માણસ આ પાઠમાં છે. એક જ પાઠ વાંચન કરું છું. એક જ આદમીના પુણ્યે આ એક જ આદમીના એક જ આદમીના પુણ્યે આ કોતરોને આંબા, જાંબુડા, રાયણ અને ચીકુના ઝુંડથી મહેકતા કરી મૂક્યા છે. 40 વર્ષ એ વાતને હજુ થયા છે, માંડ થયા છે. વર્ષની શિયાળાની એક સવારે એ વખતના સ્વપ્નસેવી મહારાજ શ્રીમંત સયાજીરાવ આવા એક કોતરની ભેખડ ઉપર એક બે અંગરક્ષકો સાથે ઊભા હતા. પડખેના ગીરના જંગલમાંથી એક દીપડો આવ્યાના વાવડે એ આ તરફ ઉતરી આવ્યા હતા. થોડાક શિકારીઓ ગોરડ બાવળના ઝાડી ઝાંખરામાંથી નીચે કોતરમાં જતી કેડીઓ સાવચેતીથી ઉતરતા હતા. એ બધા ગોરડની ઝાડીમાં દેખાતા બંધ થયા. મહારાજ દૂર દેખાતી ટેકરીએ દૂરબીન માંડીને જોતા હતા. ત્યાં કોતરમાંથી એક ખેડૂ માણસે આવીને પ્રણામ કરી થોડા ફળ ભેટ ધર્યા. મહારાજે દૂરબીન બાજુ પર મૂકી કહ્યું, શું છે? બોર. બોર મુઠ્ઠી જેવડા? આશ્ચર્યથી મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા. પછી પૂછ્યું, ક્યાંથી લાવ્યા? અહીંની મારી બોરડી પરથી, મેં એ જાતે ઉછેરી છે. ભેટ ધરવા આવ્યા હશો? ના જી, ભેટ લેવા આવ્યો છું. હસીને મહારાજ કહે, હા, ત્યારે તો લોભે લોભે આવ્યા છો. કહો, શું અરજ છે? મહારાજ, અરજ તો એટલી જ છે કે આ કોતર મને યોગ્ય કિંમતે આપો. માંગણી કરજો. માંગણી કરીએ તો વરસ 3 થઈ ગયા, કોણ દાદ દે છે? આપું શું કરશો? બોરડી ઉછેરશો? બોર પણ આ ગામડાના છોકરાને નથી મળતા. પણ સાચું કારણ તો એ છે કે આ બધા કોતરોનું તળ સાચું છે. અંદરના ગાળામાં ધરા ભર્યા છે, ગમે ત્યાં આઠ હાથે પાણી નીકળે છે. જમીન પણ કોઈ ભાતની છે. શિંગોડાના મારને જો કોઈક રીતે રોકીએ તો આમાં બનારસી લંગડો પાકે ને ગરીબના અમરફળ જેવા બોરો ઢગલે ઢગલા ઉતરે. દીપડા રંજાડશે નહીં?
આ તમારી પડખેના દીપડા ન રંજાડે તો એ ઘણું છે. મહારાજે ઊંચે જોયું, એમની ભ્રમરો ઘડીક ખેંચાઈ. એમને મોઢા મોઢા આવું કહેનાર કોણ હતો? જોયું તો બોલનાર મરક મરક હસી રહ્યો છે. નેણમાં ફરિયાદના રોષને બદલે સહજ કૌતુક છે. સયાજીરાવને માણસને પારખવાની શક્તિ અચૂક હતી. એમણે ધારી ધારીને બોલનારને જોયો, ઊંડો શ્વાસ લીધો, જાણે મનમાં કંઈક ઉતાર્યું. પછી એકાએક કહે, તમને આ કોતર આપ્યું, હમણાં જ લખી આપું છું. બીજી કંઈ મદદ જોઈતી હોય તો એ પણ ખેતી ખાતું આપશે. પણ એક કામ કરો, પેલું મંદિર જોયું? એમણે કોતરને છેડે મથાળા પર ઊભેલ એક જીર્ણ શિવાલય બતાવ્યું. જી, એ અપૂજ રહે છે. પેશવા સરકારે બંધાવ્યું છે અને જૂનવાણી શિલ્પ નમૂનો છે. એની પૂજાનો બંદોબસ્ત કરો. દખ લગાડતા નહીં મહારાજ, મારાથી બને તેવું નથી. કેમ, મૂર્તિને નથી માનતા? ના રે બાપુ, એમ તો અમે અને તમે સૌ મૂર્તિઓ જ છીએ ને. આ મૂર્તિઓને રહેવાની જગા નથી મળતી, ત્યાં વળી પાણાની મૂર્તિઓ ક્યાં પધરાવવી? પાઠને આપણે સમજી લઈએ. એક જ આદમીના પુણ્ય એટલે કે ગોપાળ બાપાના પુણ્યને કારણે આ કોતરોમાં જાંબુડા, રાયણ અને ચીકુના ઝાડ મહેકતા થયા છે. વર્ષની એક શિયાળાની સવારે સ્વપ્નસેવી મહારાજ એટલે કે સ્વપ્નાઓ જોઈને તેને પૂર્ણ કરે એવા મહારાજ શ્રીમંત સયાજીરાવ આવા એક કોતરની ભેખડ ઉપર એક બે અંગરક્ષકો એટલે કે બોડીગાર્ડ સાથે ઊભા હતા. પડખેના ગીરના જંગલમાંથી, પડખે એટલે પાસેના, એક દીપડો આવ્યાના વાવડે એટલે કે સમાચારે આ તરફ આવ્યા હતા. થોડાક શિકારીઓ ગોરડ બાવળના ઝાડી ઝાખરામાંથી નીચે કોતરમાં જતી કેડી, કેડી એટલે રસ્તો, સાવચેતીથી ઉતરતા હતા અને એ ઝાડીમાં દેખાતા બંધ થયા અને મહારાજ દૂર દેખાતી ટેકરીએ દૂરબીન માંડીને જોતા હતા. દૂરની વસ્તુ પણ નજીક દેખાય એવું યંત્ર આવે છે. તે કોતરમાંથી ખેડૂ માણસે આવીને એમને પ્રણામ કરીને ફળ ભેટ ધર્યા. એ જે પ્રણામ ખેડૂ માણસ હતા, ખેડૂ એટલે ખેડૂત, તે ગોપાળબાપા હતા. મહારાજે દૂરબીન બાજુ પર મૂકીને કહ્યું, શું છે? એટલે બોર. મુઠ્ઠી જેવડા. આશ્ચર્યથી મહારાજ જોઈ રહ્યા કે લીંબુ જેવડા મોટા બોર હતા. પછી પૂછ્યું, ક્યાંથી લાવ્યા? અહીંથી, મારી બોરડી પરથી હું લાવ્યો છું, મેં એને જાતે ઉછેરી છે. એટલે સયાજીરાવને એમ થયું કે એ મને ભેટ આપવા આવ્યો હશે અને કંઈક જોઈતું હશે, એટલે એ કહે છે કે ભેટ આપવા નથી આવ્યો. ગોપાળબાપા કહે છે કે ભેટ આપવા નથી આવ્યો, લેવા આવ્યો છું. હસીને મહારાજ કરે, ત્યારે તો લોભે લોભે આવ્યા છું, કહો શું અરજ છે? અરજ એટલે વિનંતી. મહારાજ, અરજ તો એટલી જ કે મને આ કોતર યોગ્ય કિંમતે આપો. એટલે મહારાજ કહે છે કે માંગણી કરજો. ત્યારે ગોપાળબાપા કહે છે કે મેં 3 વર્ષથી માંગુ છું, પણ ક્યાં દાદ આપે છે તમારા માણસો, અને બોર પણ આ ગામડાના માણસોને ક્યાં રહેવા દીધા છે, ગરીબ માણસોને. તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે. એમ કે તમારી પાસેના એટલે કે તમારા જે બધા સૈનિકો, તમારા મંત્રીઓ, જે તમારા માણસો છે એ ગરીબ માણસો ઉપર, રાજ્યના જે ગરીબ માણસો એના ઉપર ખૂબ જ અત્યાચાર કરે છે એમ કે. એટલે જો આ શિંગોડાના માર્ગને રોકવામાં આવે, એટલે કે બંધ બાંધવામાં આવે, તો આજુબાજુની જમીન ફળદ્રુપ થાય અને એમાં બનારસી લંગડો ને ગરીબના અમરફળ જેવા બોર પાકે. સફરજન તો બહુ મોંઘા, બિચારા ગરીબ લોકો ક્યાં ખાઈ શકવાના, પણ બોર તો ગરીબ લોકો પણ ખાઈ શકે, એટલે એ ગરીબોના અમરફળ જેવા છે. મહારાજે ઊંચું જોયું અને ભ્રમરો ઘડી ખેંચી, મોઢા મોઢા હું કહેનાર કોણ હશે? એમને નવાઈ લાગી કે મારા રાજ્યમાં, અને અંદરો અંદર એમને ગર્વ પણ થયો કે મારા રાજ્યની પ્રજા નીડર છે અને આવું મને મોઢા ઉપર કહીને દેનાર આ માણસ ખરેખર નીડર છે. તો સહેજ કૌતુકથી એટલે આશ્ચર્યથી એમણે જોયું અને મહારાજા સયાજીરાવની માણસને પારખવાની શક્તિ જે હતા એ ઊંચું જોઈને બોલતા હતા, એ ડરથી નીચું પણ જોતા ન હતા. અને એમણે ઊંડો શ્વાસ લીધો અને મનમાં એમણે કંઈક નક્કી કર્યું અને એકાએક કહ્યું કે જાઓ, તમને આ કોતર આપ્યું અને બીજી કંઈ મદદ જોઈતી હોય ને તે પણ ખેતી ખાતું તમને લખી આપશે. અને પછી મહારાજા સયાજીરાવે કહ્યું કે પેલું મંદિર જોયું? એમણે કોતરને છેડે મથાળા ઉપર એક મંદિર હતું, જીર્ણ એટલે કે જૂનું પુરાણું તૂટેલું ફૂટેલું, તો એ અપૂજ રહે છે, એટલે કે એને કોઈ પૂજતું નથી, ત્યાં કોઈ પૂજા કરવા જતું નથી. અને પેશવા સરકારે બંધાવેલું એ જૂનવાણી શિલ્પનો ઉત્તમ નમૂનો છે, ઐતિહાસિક ધરોહર છે, એને સાચવવું જોઈએ, એટલે તમે એનું કંઈક બંદોબસ્ત કરજો. ત્યારે ગોપાળબાપા મોઢા પર કહી દે છે કે દખ લગાડતા નહીં મહારાજ, એટલે કે દુઃખ નહીં લગાડતા, હું મારાથી એ નહીં બને, હું નહીં કરું એમ કે. એટલે સયાજીરાવ પૂછે છે કેમ મૂર્તિને નથી માનતા? એટલે કહે છે કે ના રે બાપુ, આમ તો અમે અને તમે પણ મૂર્તિ જ છીએ ને, એકવાર આપણા શરીરમાંથી આત્મા નીકળી જાય પછી એ માણસનું શરીર પણ મૂર્તિ જેવું નિર્જીવ જ છે. તો આપણે આ જે સજીવ મૂર્તિઓ જે માણસો છે એને રહેવાની જગ્યા નથી, ત્યાં આ પાણાની મૂર્તિઓ, પાણા એટલે પથ્થર, પથ્થરની મૂર્તિને ક્યાં પધરાવવી? આગળ પાઠ વાંચું છું. મહારાજ ઘડીભર કહેનાર સામે એકી ટસે જોઈ રહ્યા પછી કહે, વાત તો સાચી છે, પણ ત્યાંય મૂર્તિને નામે આશરો સૌને મળે તેવું કરજો. ધર્મશાળા બંધાવીશ, ભલે આ તુલસીશ્યામ જવા આવવાનો ધોરી માર્ગ છે. શિકારીઓ હજુ આવ્યા ન હતા એટલે પછી વાતે વળગ્યા. મહારાજને આમાં રસ પડ્યો, એમાં જાણ્યું કે આ ખેડૂત તો વણિક છે, નામ છે ગોપાળદાસ, બરડાના પેટાળના એક ગામડામાં રહે છે. આ બધી જમીનની ખટપટ કરે છે તે તો ભાઈબંધના દીકરા માટે. ઝરિયાની કોલિયરીનો ભાગીદાર એ ભાઈબંધ ચારેક મહિના પહેલા જ મરી ગયેલ છે અને જતા જતા દૂરથી જ એક ચિઠ્ઠીમાં બધી માલ મિલકત એક દીકરાની અને દીકરાની ભળવણી કરતા ગયા છે ગોપાળદાસને. તે આભપરાનો છાયો મૂકીને અહીં શા સારું જમીન માંગો છો? બાપુ, અમે રહ્યા વાણિયા, મૂડી નાખતા પહેલા 100 ગાડણે ગાળીએ ને એમાં આ તો પારકું ધન, જતે દહાડે પડ હોંકારો દે ત્યાં નાખ્યું કામનું ને. વળી મારા ભાઈબંધના વડવાઓ અસલ ગાયકવાડીના વતની હતા. તમે અહીં આવશો તો તમારા વેપારનું શું થશે? વેપાર કંઈ કરવો જ નથી, હરિનામનો જ વેપાર કરવાનું મારા ગુરુએ કહ્યું છે. કોણ ગુરુ? ગુરુ ગુરુ માંડણ ભગત થઈ ગયા ધોરાજી પડખે. મહારાજના આત્માની ગુલાબી કોડીતી એવી તો ભલભલા રિદ્ધિ સિદ્ધિ વાળાની એ કોડતી જોઈ નથી. પાઠને સમજી લઈએ. ઘડીભર કહેનાર સામે એકી ટસે મહારાજ જોઈ રહ્યા, એટલે કે ગોપાળબાપા સામે.
અને વિચાર્યું કે હા, આ વાત તો સાચી છે, પણ તમે એ મંદિરની બાજુમાં એક ધર્મશાળા બંધાવજો કે જ્યાં ત્યાં એ તુલસીશ્યામ જવા આવવાનો ધોરી માર્ગ, એટલે ધોરી એટલે મુખ્ય માર્ગ છે, એટલે ઘણા બધા પ્રવાસીઓ ત્યાં આવશે અને એ ધર્મશાળામાં ઉતારો કરશે, એમને ખાવા રહેવાની જમવાની સગવડ કરી આપશો તો પુણ્ય મળશે. શિકારીઓ હજુ આવ્યા ન હતા એટલે મહારાજને પણ ગોપાળદાસ સાથે વાતો કરવાનું ગમ્યું અને બરડાના પેટાળના એક ગામડામાં એઓ રહે છે ગોપાળબાપા તે એમણે જાણ્યું. આ બધી જમીનની જે ખટપટ કરે છે તો પોતાના મિત્રના દીકરા માટે કરે છે. ભાઈબંધ એટલે મિત્ર. ઝરિયાની કોલિયારીનો ભાગીદાર એવું એક સ્થળ હશે, એનું નામ છે તેમાં જે એમની સાથે એમનો મિત્ર જે ભાગીદાર હતો તે મૃત્યુ પામ્યો હતો અને પોતાના દીકરાને ગોપાળ બાપાને સોંપી ગયો હતો અને એના માટે ગોપાળબાપા આ ઝાડી ઝાંખરામાં વ્યવસ્થા ખેતી કરવા માંગતા હતા. એટલે સયાજીરાવ કહે છે કે આભપરાનો છાયો મૂકીને, એટલે આટલી સરસ ફળદ્રુપ જમીન છે આપણા રાજ્યમાં, તે મૂકીને તમે આવી ઉજ્જડ જમીનમાં ક્યાં પડ્યા છો? ત્યારે ગોપાળબાપા કહે છે કે બાપુ, અમે રહ્યા વાણિયા અને મૂડી નાખતા 100 ગણણે ગાળીએ અને જતે દિવસે આ છોકરો મોટો થઈને વિરોધ કરે તો એના કરતાં, અને ભાઈબંધના વડવાઓ પણ અસલ ગાયકવાડીના વતની હતા, એટલે એ છોકરો મોટો થઈને વિરોધ કરે એના કરતાં આવું જે ઉજ્જડ જમીન છે એને ફળદ્રુપ કરીને એમાં જ નાખવું સારું, મૂડી નાખવી સારી. એટલે સયાજીરાવ કહે છે કે વેપાર તો તમારા વેપારનું શું થશે? ત્યારે ગોપાળબાપા કહે છે કે મારે હરિનામનો જ વેપાર કરવો છે અને મારા ગુરુએ કહ્યું છે. સયાજીરાવ ગુરુ વિશે પૂછે છે એટલે ગુરુ માંડણ ભગતનો પરિચય આપતા ગોપાળબાપા કહે છે કે થઈ ગયા ધોરાજી પડખે. ધોરાજી નામનું એક શહેર છે, ગામ છે, તેની પાસે, પડખે એટલે પાસે, આત્માની ગુલાબી કોડીતી એમની, એટલે કે ખૂબ જ પુણ્યશાળી આત્મા હતા એ, ભગવાનના માણસ. એવા તો ભલભલા રિદ્ધિ સિદ્ધિવાળાને નથી કોડી, એટલે કે ખૂબ પૈસાવાળા હોય ને એ પણ, ગુણ અને પૈસાવાળા હોય એમને પણ એવી આત્માની ગુલાબી મળી નથી એમ કે. નામ તો સાંભળ્યું નથી, મહારાજે વિસ્મયથી કહ્યું. પછી કહે, પણ તમે કંઈક ચમત્કાર જોયો હશે? એકવાર મળ્યો છું બાપુ, બીજી વાર દર્શને ગયો ત્યારે તો દેહ પડી ગયો તો અમે તો પરીખ વાણિયા એકવારમાં પારખી લીધું. શું બન્યું હતું? મહારાજે પૂછ્યું. અમે તો એમ કે પરીખ વાણિયા એકવારમાં પારખી લીધું, બીજી વાર ગયેલો ત્યારે તો એ મૃત્યુ પામેલા, પણ એક જ વારમાં હું એમને ઓળખી ગયેલો.
મારડમાં હું મગફળીના સોદા માટે ગયેલો, બરાબર 10 વર્ષ ઉપરની વાત કરું છું. ગામમાં ખાસ કોઈને ઓળખું નહીં. દરવાજા પાસેની મોટી ધર્મશાળામાં ઉતરેલો. દોઢીમાં ભગત બેઠેલા. ગામમાંથી લોટની કાવડ માંગી આવેલા. તે એની વહુ રોટલો ઘડે અને ભગત કૂતરાને નીરતા જાય. કાળો વાન, આંખીઓ નીચે રાખવાની ટેવ, હસે ભારે, જાણે સાવ બાળક જેવું. અવાજ જોયો હોય તો વાંસળી જેવો. ગલુડિયા હારે કંઈક ગડબડ ગડબડ વાતો કરતા જાય અને મરક મરક હસીએ જાય. ત્યાં મારી સામે જોઈને ભગત કહે, શેઠ છો? શેનો વેપાર કરો છો? મેં કહ્યું, પરચુરણ. જથ્થાબંધ મૂકીને આવા પરચુરણમાં શીદ પડ્યા છો? મેં કહ્યું, બાપુ મૂડી જુએ ને? મૂડી તો માય પડી જ છે. કહી મારી સામે એકીટસે જોઈ રહ્યા એની આંખોના તેજે મનમાં મારક કરી દીધો. શીલા જાણે ખસવા માંડી. મારાથી આંખ સામે આંખ મંડાણી નહીં. નીચે જોઈ ગયો, જોઉં તો ભગતના પડખામાં કાળો ગીંગોડો ચડી ગયેલો. મહારાજ, આ ગીંગોડો ચડી ગયો છે કહી હું એ ઉખેડવા ગયો ત્યાં કહે, રેવા દ્યો એને, એને વળી બીજે ખાજ લેવા જવું પડશે ને, બહુદી થઈ ગયા છે એને. વાહ, શ્રીમંત સરકારથી બોલાઈ જવાયું. ઝેર તો પીધા છે જાણી જાણી માંથી આ પાઠ લીધેલો છે. પાઠને સમજી લઈએ. મારડમાં હું મગફળીના સોદા માટે ગયેલો. મારડ નામનું એક ગામ છે, ત્યાં ગોપાળબાપા સિંગનો સોદો કરવા માટે ગયેલા. બરાબર 10 વર્ષ ઉપરની વાત છે આ તો. પણ ગામમાં એ કોઈને ઓળખે નહીં ત્યાં. એટલે એક ધર્મશાળામાં ઉતરેલા. ત્યાં દોઢી એટલે કે ઓટલા ઉપર એક ભગત બેઠેલા હતા અને ગામમાંથી એ લોટની કાવડ માંગી લાવેલા. કાવડ એટલે શ્રવણ, જે પોતાના મા બાપને આજુબાજુ એ વચ્ચે ખભા ઉપર એક લાકડું હોય અને આજુબાજુ જોડી બાંધેલી હોય, એમાં એના મા બાપને બેસાડતો. તેમ આ ભગત એ કાવડમાં, એવી કાવડમાં લોટ લઈ આવતા, અનાજ લઈ આવતા, ઘરે આવીને એમની પત્નીને આપતા. એમની પત્ની રોટલા બનાવે અને ગરીબ ભૂખ્યા માણસોને ખવડાવે, કૂતરાને પણ ખવડાવે, ગલુડિયાને પણ ખવડાવે. ગલુડિયા સાથે ગડબડ ગડબડ વાતો કરતા જાય, મરક મરક હસતા જાય. અને ગોપાળબાપા જ્યારે માંડણ ભગતને મળવા ગયા ત્યારે માંડણ ભગતે પૂછ્યું, શેઠ છો, શેનો વેપાર કરો છો? એટલે ગોપાળ બાપાએ કહ્યું કે પરચુરણ કરું, જે મળે એ, પૈસા, પછી કાપડ, શાકભાજી, અનાજ, બધુંનો જ વેપાર કરું. એટલે માંડણ ભગત પૂછે છે, જથ્થાબંધ મૂકીને આવું પરચુરણમાં શીદ પડ્યા છો? શીદ એટલે શા માટે, તળપદા શબ્દમાં આવે છે. મેં કહ્યું, બાપુ મૂડી જુએ ને, મારી પાસે એટલા બધા પૈસા નથી રોકવા માટે, રોકાણ કરવા માટે, એમ કહે છે. એટલે માંડણ ભગત કહે છે, મૂડી તો માય પડી જ છે ને, કે આપણા શરીર, આપણા હૃદયની અંદર, આપણા શરીરની અંદર આત્મવિશ્વાસ, એની વાત છે. આ આત્મવિશ્વાસ રૂપી મૂડી જે આપણા હૃદયમાં પડેલી છે તેની વાત માંડણ ભગત કરે છે. અને એકીટસે જોઈ રહે છે. એમની આંખોના તે જે મનમાં મારક કરી દીધો, મારક કરી દીધો એટલે એમને રસ્તો મળી ગયો વેપાર કરવાનો. અને શીલા જાણે ખસવા માંડી. હસ્વઈ શીલા છે એટલે પથ્થર, અને દીર્ઘ શીલા હોય તો શીલ એટલે ચારિત્ર્ય અને શીલા એટલે ચારિત્ર્યવાન. તો એ જાણે એમના મગજ મન પરથી, એમના મગજ પરથી એ શીલા ખસવા માંડી, પથ્થર ખસી ગયો અને ભગતને બરાબર ઓળખી ગયા અને એમની સાથે આંખ મંડાણી નહીં અને એ નીચું જોઈ ગયા અને જોવું તો ભગતના પડખામાં એક કાળો ગીંગોડો ચડી ગયો હતો પગ પર. તો ગોપાળબાપા એને ઉખેડવા ગયા તો ભગત કહે છે, રહેવા દે, એણે પણ હવે બીજે ખાવાનું લેવા જવું પડે છે ને, પડશે ને, એમ કે બહુ દિવસ થઈ ગયા, દી એટલે દિવસ એટલે. તો આ રીતે જીવજંતુને ખવડાવવાનું એ વિચારતા. આ વાત જ્યારે ગોપાળ બાપાના મુખેથી સયાજીરાવ સાંભળે છે ત્યારે એમનાથી બોલાઈ જવાય છે, વાહ! અહીં હું પાઠ પૂરો કરું છું. અસ્તુ.